હું છું Dr. jaimin Patel. Aayush Ayurvedaમાં આપણે એલર્જી, રાઇનાઇટિસ, બ્રોન્કાઇટિસ, અસ્થમામાં પંચકર્મની ટ્રીટમેન્ટ કરીએ છીએ અને એના ખૂબ સારા પરિણામ છે. આજે આપણી સાથે પારુલબેન છે. પારુલબેન, તમને શું તકલીફ હતી?
મને અસ્થમાની તકલીફ હતી. હું યુએસએ રહું છું અને અહીંયા પણ આવું છું, પણ યુએસમાં મને ઘણી બધી તકલીફ થઈ ગઈ. એના લીધે મને
એટલે તમને શરદી પણ હતી અને ઉધરસ થઈને પછી શ્વાસ ચડતી હતી?
હા, શ્વાસ ચડે, રાત્રે સુવાય નહીં. એટલું બધું તકલીફ થતી હતી.
ઓકે, અને અહીંયા આગળ આપણે જે પહેલા મેડિસિન આપી અને પછી જે પંચકર્મ કરાયું, માલિશ, એક બસ્તી, એના પછી તમને આ 15-20, આપણે એક મહિનો થયો ને? હા, 11/2થી. હા, તો એમાં તમને બધા સિમ્ટમમાં કેવી રાહત થઈ?
મને ઘણી બધી રાહત. મને અત્યારે જે એલર્જીની દવા લેતી હતી, પંપ લેતી હતી સવારમાં, એ કમ્પ્લીટલી અત્યારે બંધ કર્યું છે મેં લગભગ એક મહિનાથી. શરૂઆતથી દવા ત્યારે જ્યારે જ્યારે મેડિસિન મને આપી ત્યારે એકાદ બે દિવસ શરૂઆતમાં મેં લીધો એલર્જીની, પણ પછી તો મેં બધું બંધ જ કરી દીધું. અને
અત્યારે શ્વાસમાં કઈ તકલીફ નથી?
અત્યારે સહેજ પણ તકલીફ નથી.
ઓકે, ફાઇન. તો એલર્જી વાળા જે પેશન્ટ છે એમાં આપણે ધીરે ધીરે ડોઝ ઘટાડીએ છીએ અને એમાં હજી આપણે વમન પણ કરાવીએ છીએ અને વિરેચન કરાવીએ છીએ. તો આનાથી બધા જ જે રાઇનાઇટિસ, બ્રોન્કાઇટિસ, અસ્થમા અને એલર્જીના લીધે જે અર્ટિકેરિયા છે, આ બધાની અંદર ફાયદો થાય છે. Thank you.